અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોએ પોતાની કિંમતી જમીનો સંપાદનમાં આપી છે, પરંતુ ત્યારબાદ પણ ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર બન્યા છે. રબી સિઝનમાં પકવેલો પાક હાલ કેવી રીતે પોતાના ઘરો સુધી લઈ જવો તે એક મોટો સવાલ ઊભો થયો છે. એવા સંજોગોમાં આ ખેડૂતો બાપડા બિચારા બની તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના કે જ્યાં જગતને જીવાડનારો ખેડૂત જ લાચાર બની રસ્તા માટે માંગણી કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામ પાસે થઈ રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોની જમીનો સંપાદન કરવામાં આવી છે. વિકાસના આ કામમાં ખેડૂતોએ પોતાની જમીનો આપી દીધી છે, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતો પ્રત્યે કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. રેલવે લાઇન પસાર તો થઈ, પરંતુ ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો છે. હાલ આ રેલવે લાઇનની આસપાસ 128 વીઘા જમીન આવેલી છે, જેની અંદર 25થી વધુ ખેડૂતોએ ઘઉં, મકાઈ જેવા જુદા જુદા પાકોનું વાવેતર કર્યું હતું. વાવેતર બાદ પાક તૈયાર થઈ ચૂક્યો છે, તેવામાં હવે રસ્તો નહીં હોવાના કારણે આ પાક કેવી રીતે ઘર સુધી લઈ જવો તે મોટી સમસ્યા છે. ખેડૂતોએ આ અંગે વારંવાર કલેક્ટર સહિત રેલવે વિભાગમાં પણ જાણ કરી હોવા છતાં આજ દિન સુધી આ ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને આવનારા દિવસોમાં રસ્તાનો નિકાલ નહીં થાય તો ઉગ્ર આંદોલન અને આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે. આ ખેડૂતોએ તેમજ ખેડૂતોનો આક્ષેપ છે કે આ અંગે કોન્ટ્રાક્ટરની રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર પણ ફરિયાદ કરી ફસાવી દેવાની ધમકી આપી રહ્યા છે. તેવા સંજોગોમાં ખેડૂતો બાપડા બિચારા બની ગયા છે અને તંત્ર પાસે ન્યાયની આશા રાખી રસ્તાની માંગણી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોએ પોતાની કિંમતી જમીનો સંપાદનમાં આપી છે, પરંતુ ત્યારબાદ પણ ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર બન્યા છે. રબી સિઝનમાં પકવેલો પાક હાલ કેવી રીતે પોતાના ઘરો સુધી લઈ જવો તે એક મોટો સવાલ ઊભો થયો છે. એવા સંજોગોમાં આ ખેડૂતો બાપડા બિચારા બની તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. દ્રશ્યો છે અરવલ્લી જિલ્લાના કે જ્યાં જગતને જીવાડનારો ખેડૂત જ લાચાર બની રસ્તા માટે માંગણી કરી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા જીતપુર અને સુરપુર ગામ પાસે થઈ રેલવે લાઇન પસાર થઈ રહી છે. આ રેલવે લાઇનમાં ખેડૂતોની જમીનો સંપાદન કરવામાં આવી છે. વિકાસના આ કામમાં ખેડૂતોએ પોતાની જમીનો આપી દીધી છે, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતો પ્રત્યે કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. રેલવે લાઇન પસાર તો થઈ, પરંતુ ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો છે. હાલ આ રેલવે લાઇનની આસપાસ 128 વીઘા જમીન આવેલી છે, જેની અંદર 25થી વધુ ખેડૂતોએ ઘઉં, મકાઈ જેવા જુદા જુદા પાકોનું વાવેતર કર્યું હતું. વાવેતર બાદ પાક તૈયાર થઈ ચૂક્યો છે, તેવામાં હવે રસ્તો નહીં હોવાના કારણે આ પાક કેવી રીતે ઘર સુધી લઈ જવો તે મોટી સમસ્યા છે.
ખેડૂતોએ આ અંગે વારંવાર કલેક્ટર સહિત રેલવે વિભાગમાં પણ જાણ કરી હોવા છતાં આજ દિન સુધી આ ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો નથી, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા છે અને આવનારા દિવસોમાં રસ્તાનો નિકાલ નહીં થાય તો ઉગ્ર આંદોલન અને આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે આ ખેડૂતોએ. તેમજ ખેડૂતોનો આક્ષેપ છે કે આ અંગે કોન્ટ્રાક્ટરની રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર પણ ફરિયાદ કરી ફસાવી દેવાની ધમકી આપી રહ્યા છે. તેવા સંજોગોમાં ખેડૂતો બાપડા બિચારા બની ગયા છે અને તંત્ર પાસે ન્યાયની આશા રાખી રસ્તાની માંગણી કરી રહ્યા છે.
રસ્તાની અમે માગણી કરીએ છીએ કે અત્યારે હાલ અમારે પાક તૈયાર થઈ ગયો છે, તો અમે સરકારશ્રીને અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માગીએ છીએ કે પાક તૈયાર થઈ ગયો છે તો એ અમારે અત્યારે જવાનો રસ્તો નથી. તે માટે હું રજૂઆત કરું છું કલેક્ટર સાહેબને અને રેલવે અધિકારીઓને કે અમને રસ્તા.
શું સમસ્યાઓ છે અહીંયા?
અહીં કન સમસ્યા એ કે બધા રેલવે કંડક્ટરને અમે મળ્યા તો એ ધાક ધમકીઓ આપું છું કે રસ્તો નહીં મળે અને એવું બધે ઉગ્ર.
કેટલા વીઘા જમીન છે?
128 વીઘા. 128 વીઘા જમીન છે. એટલે અમને ખાસ અમે એવી વિનંતી કરીએ છીએ કે અધિકારીઓને કે અમને રસ્તો મળે.
રેલવે વિભાગને આ જે કામગીરી હાથ ધરવામાં આવી છે ટ્રેકની, એ અમારે જમીનમાંથી ટ્રેકીઓને કાઢ્યો છે. હાલ અત્યારે મકાઈનો પાક તૈયાર થઈ ગયો છે. મકાઈનો પાક તૈયાર થઈ ગયો એટલે અમારે ભરેલું ટ્રેક્ટર આ ટ્રેક ઉપર ચડાવવું કઈ રીતે? 22 ફૂટનો હાઇટનો ટ્રેક બનાવેલો છે. 50 કિલોની યુરિયાની થેલી અમારે આ સાઈડથી આ સાઈડ કઈ રીતના લઈ જવી? જે કોઈ બી અધિકારી હોય એમને આવીને બતાવવું અને કી કે આ 50 કિલોની થેલી માથે મેલીને તમે આ આખો ટ્રેક ઊંડીને જો તો ખબર પડે. એટલે ખેડૂતને આજે ખેતરમાં જવા માટે હેલિકોપ્ટર તો લાવશે નહીં, એને ખેતરમાં જવા માટે ગાડા વાટ ટ્રેક્ટર લઈ જવા માટે રસ્તાની તો જરૂર પડવાની જ છે. આ રસ્તાની માગણી છે, એ રસ્તાની માગણી અમને સ્વીકારી અમારા રસ્તાનો અમને નિકાલ કરી આલે, આટલી જ અમારી અરજી છે ખાલી.